હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રિઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો મિત્રો, આપણે મેથ્સની અંદર ધોરણ દસ ચેપ્ટર તેર આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ જોઈશું, મધ્યસ્થ શોધો, બરોબર? એ અગાઉ આપણે જોઈ ગયા છે તેર પોઈન્ટ એક અને તેર પોઈન્ટ બે. તેર પોઈન્ટ એકની અંદર મધ્યક શોધો અને તેર પોઈન્ટ બેની અંદર બહુલક શોધો, એના દાખલા આપણે જોઈ ગયા, બરોબર? આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટનો પહેલો દાખલો ગણીશું. આ રીતના રકમ આપેલી છે મિત્રો, તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આને આપણે વર્ગ કહીએ છીએ, બરોબર? આને વર્ગ કહીશું અને આને આવૃત્તિ, આવૃત્તિ એટલે એફ, આને સંચયી, ત્રીજા નંબરનું ખાનું છે એને સંચયી આવૃત્તિ કહીશું, બરોબર? સંચયી આવૃત્તિ, જેને આપણે સીએફ તરીકે ઓળખીએ, બરોબર? જો મિત્રો, મધ્યકની અંદર પાંચ ખાના આવતા હતા અને મધ્યસ્થની અંદર ફક્ત ત્રણ જ ખાના આવશે. એમાં બે ખાના આપેલા જ હશે અને છેલ્લું ખાનું કયું હશે? તો સંચયી આવૃત્તિ સીએફ, બરોબર? બસ, હવે આપણે દાખલો ગણીશું. તો દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો જો મિત્રો, આ આવૃત્તિ છે ત્યાંથી, બરોબર? તો ચલો મિત્રો, હવે આપણે દાખલો શરૂઆત કરીએ. આ જે આવૃત્તિ છે, આવૃત્તિની અંદર જે સંખ્યા છે એનો સૌપ્રથમ આપણે સરવાળો કરીશું, બરોબર? તો ચાલો સ્ટાર્ટ કરીએ. ચાર ને પાંચ નવ, નવ ને ત્રણ બાર, બાર ને ચાર સોળ, સોળ ને આઠ ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ. તો અઠ્યાવીસનો આઠ મૂકીશું, વધી બે, બે ને ત્રણ ચાર પાંચ છ, તો કેટલા? અડસઠ થયા મિત્રો, બરોબર? કેટલા? અડસઠ. હવે એન મૂકીશું. એન બરાબર કેટલા થયા? અડસઠ. મધ્યકની અંદર આપણે સિગ્મા એફઆઈ મૂકતા હતા, પરંતુ આપણે મધ્યસ્થની અંદર એન મૂકવાનો છે, બરોબર? બંને સેમ જ છે, પરંતુ આપણે મધ્યસ્થની અંદર એન મૂકવાનો છે. ચાલો હવે સીએફ જોઈએ મિત્રો. સીએફ એટલે આ ચાર છે, તો ચાર સંખ્યા ચારના ચાર મૂકી દઈશું. હવે આપણે ચારમાં પાંચ ઉમેરીશું, ઉમેરતા જવાનું છે બધી સંખ્યા. ચારમાં પાંચ ઉમેરીશું તો કેટલા થશે? નવ, બરાબર? હવે આ નવમાં તેર ઉમેરીશું તો કેટલા થશે? તો કે બાવીસ. બાવીસમાં વીસ ઉમેરીશું તો બાવીસમાં વીસ ઉમેરીશું તો બેતાલીસ, બરાબર? હવે બેતાલીસમાં ચૌદ ઉમેરીશું તો છપ્પન, છપ્પનમાં આઠ ઉમેરીશું તો કેટલા થશે? ચોસઠ. ચોસઠમાં ચાર ઉમેરીશું તો અડસઠ. જો મિત્રો, એન બરાબર અડસઠ અને સીએફની છેલ્લી સંખ્યા પણ કેટલી? અડસઠ હોવી જોઈએ. તો જો મિત્રો, અહીંયા એન બરાબર અડસઠ અને સીએફની છેલ્લી સંખ્યા પણ અડસઠ હોવી જોઈએ, તો જ આપણો દાખલો સાચો કહેવાશે.
જો આ બંનેમાં સંખ્યા આગી પાછી હશે તો આપણો દાખલો ખોટો પડશે, બરોબર મિત્રો? તો ચાલો આગળ વધીએ. બહુલકની અંદર આપણે શું કરતા હતા? બહુલકીય વર્ગ શોધવા માટે તો કે એની અંદર આપણે મહત્તમ આવૃત્તિ જોતા હતા, બરોબર? મહત્તમ આવૃત્તિ. તો આની અંદર મિત્રો મધ્યસ્થની અંદર મધ્યસ્થ વર્ગ શોધવા માટે એક નાનકડું સૂત્ર છે મિત્રો, બરોબર? એમ એમ બરાબર એન છેદમાં બે. હવે એન કેટલા છે? તો અડસઠ. તો અડસઠ ભાગ્યા બે તો કેટલા થશે? ચોત્રીસ, બરાબર? ચોત્રીસ. હવે સીએફની અંદર જુઓ મિત્રો, ચોત્રીસ કોઈ સંખ્યા છે અહીંયા? બાવીસ, બેતાલીસ નહીં. તો શું કરીશું? ચોત્રીસથી પછી આવતી સંખ્યા કઈ છે? ચોત્રીસથી પછી એટલે બેતાલીસ આવશે, બાવીસ નાની છે, બરોબર? તો બેતાલીસ અહીંયા જે સંખ્યા આવે એની પછીની સંખ્યાને આપણે બોર્ડર બનાવી લઈશું, બરોબર? તો ચોત્રીસ પછીની સંખ્યા બેતાલીસ અહીંયા છે, તો આપણે છેક સુધીની બોર્ડર બનાવી લઈશું આ રીતના, કેમ કે આ બોર્ડરની અંદર સંખ્યા છે એ જ આપણને બહુ ઉપયોગી છે, બરોબર? તો જો મિત્રો હવે લખીશું અહીંયા, અહીં મધ્યસ્થ મધ્યસ્થ વર્ગ કેટલો છે આ ખાનાની અંદર? એક એકસો પચીસ ને એકસો પિસ્તાલીસ, એકસો પચીસ ને એકસો ને પિસ્તાલીસ, પિસ્તાલીસ છે, બરોબર? હવે આપણે સૂત્ર લખીશું મિત્રો, મધ્યસ્થ બરાબર એમ. હવે શું કરીશું? L plus N two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. હવે જો મિત્રો આ એલ છે, N two, C F, F અને એચ એ શું છે? તો એનું મૂલ્ય આપણે અહીંયા લખી દઈએ, બરોબર? જો સીએફના ખાનાની અંદર જે આ બોર્ડર છે એની ઉપરની સંખ્યાને આપણે સીએફ તરીકે ઓળખીશું અને આ જે છે આવૃત્તિની અંદર તો એને એફ તરીકે ઓળખીશું, બરોબર? આને એલ, આને આપણે એન ટુ અને જે આ અધઃ સીમા બિંદુ છે એને આપણે એલ તરીકે ઓળખીએ છીએ, બરોબર? હવે વર્ગ લંબાઈ કેટલી છે? પાસઠથી પંચ્યાસી. જો મિત્રો એકસો પચીસથી પિસ્તાલીસ એટલે વીસની વીસની એચ બરાબર વીસ. તો ચાલો હવે આપણે એલ બરાબર કેટલા થશે? એકસો ને પચીસ.
એન ટુ, એન ટુ બરાબર અહીંયા કેટલા છે? ચોત્રીસ, ચોત્રીસ છે. પછી સીએફ, સીએફ બરાબર કેટલા છે? તો આ જે બોર્ડર છે એની ઉપરની સંખ્યાને આપણે સીએફ કહીશું એટલે બાવીસ. અને એફ કેટલા છે? એફ બરાબર તો કે વીસ. અને એચ, એચ બરાબર કેટલી લંબાઈ છે? તો વીસની, બરોબર. ચાલો હવે આપણે દાખલો ગણીશું. જો મિત્રો બરાબરની નીચે જ બરાબર આવવું જોઈએ, આ દાખલાની ફર્સ્ટ ઇમ્પ્રેશન છે, બરોબર. એલ કેટલા છે? તો કે એકસો ને પચીસ પ્લસ એન ટુ કેટલા છે? ચોત્રીસ માઇનસ સીએફ તો કે બાવીસ, બરાબર. એફ કેટલા છે? વીસ ગુણ્યા લંબાઈ એચ કેટલી છે? એ પણ વીસ, બરાબર. તો ચાલો હવે આગળ વધીશું. એકસો પચીસ પ્લસ, જો મિત્રો અહીંયા ઉડતા હોય એને ઉડાડી દેશું, આ વીસ આ વીસ ઉડી જશે, બરોબર. હવે ચોત્રીસ માઇનસ બાવીસ, તો હવે ચો એકસો પચીસ પ્લસ ચોત્રીસમાંથી બાવીસ બાદ કરીશું તો કેટલા રહેશે? તો કે બાર, બરાબર. હવે એકસો પચીસ પ્લસ બાર કરો, કેટલા થશે? પાંચ છ સાત ત્રણ એ બે, તો કેટલા થશે મિત્રો? એકસો ને સાડત્રીસ. એમ બરાબર કેટલા થયા? એકસો ને સાડત્રીસ. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર મિત્રો. તો ચલો મિત્રો આપણે તેર પોઈન્ટ ત્રણનો બીજો દાખલો ગણીશું, બરોબર. સૌપ્રથમ સંખ્યા વાંચીશું. નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધો. જો મિત્રો ખાસ આઈએમપી પ્રશ્ન છે, દરેક દર વખતે એક્ઝામમાં વારંવાર પૂછાતો આ પ્રશ્ન છે, બરોબર મિત્રો. આ એક ખૂટતી આવૃત્તિ શોધવાવાળો દાખલો છે, બરોબર. અહીંયા એક્સ વાયના મૂલ્યો આપણે શોધવાના છે અને મધ્યસ્થ આપી દીધેલો હોય છે, બરોબર. અને દર વર્ષે આ પ્રશ્ન પૂછાય ને પૂછાય છે, બરોબર મિત્રો. તો આપના માટે આ આઈએમપી છે, તો ખાસ ધ્યાન રાખજો. એકદમ સહેલો છે મિત્રો, બરોબર, એકદમ સહેલામ સહેલો છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? આને વર્ગ કહીએ છીએ, આવૃત્તિને એફ અને આ સંચયી. ત્રીજું ખાનું કયું છે? સંચયી આવૃત્તિ, એને આપણે સીએફ તરીકે ઓળખીએ છીએ, બરોબર. અને મધ્યસ્થની અંદર ત્રણ જ ખાના હોય છે. તો સ્ટાર્ટ કરીશું. તો ચલો મિત્રો આપણે સૌપ્રથમ આવૃત્તિનો સરવાળો કરીશું, બરોબર. પાંચમાં એક્સ ઉમેરીશું તો પાંચ પ્લસ એક્સ થશે, બરોબર મિત્રો. પછી પાંચમાં વીસ ઉમેરતા પચીસ, પચીસને પંદર ચાલીસ, ચાલીસને પાંચ પિસ્તાલીસ, બરાબર. તો અહીં પિસ્તાલીસ plus X plus Y લખવા પડશે, બરોબર મિત્રો? એન બરાબર કેટલા? તો પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય લખવા પડશે. ચાલો સીએફ દેખીએ. અહીંયા પાંચ છે, પાંચના પાંચ, પછી શું કરતા હતા? ઉમેરતા જઈશું, બરોબર? પાંચમાં એક્સ ઉમેરીશું તો મિત્રો પાંચ એક્સ આ રીતના ના લખાય, કેમ કે આ ગુણાકાર કહેવાય, પાંચ ગુણ્યા એક્સ થઈ જાય, બરોબર? આપણે શું કરવાનું છે? સરવાળો, તો પાંચ પ્લસ એક્સ, તો પ્લસનું નિશાન હંમેશા મૂકવું પડશે, બરોબર? પાંચ પ્લસ એક્સ. હવે વીસ, પાંચમાં વીસ ઉમેરતા પચીસ પ્લસ એક્સ, પચીસમાં પંદર ઉમેરીશું તો ચાલીસ પ્લસ એક્સ, ચાલીસમાં વાય ઉમેરતા તો જો મિત્રો ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય આ રીતના લખવું પડશે. હવે ચાલીસમાં પાંચ ઉમેરતા પિસ્તાલીસ થશે, તો પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, બરાબર? આ રીતના. તો જો મિત્રો અહીંયા એન બરાબર પણ પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય છે, તો સીએફનો છેલ્લો અંક પણ કેવા છે? પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. જો મિત્રો આ બંને સરખા હોવા જોઈએ, જો સરખા ના હોય તો આપણી ગણતરીમાં ક્યાંક ભૂલ હોય કાં તો દાખલો ખોટો પડશે, બરોબર? તો આ ચેક કરી લેવું. હવે જો મિત્રો અહીંયા મધ્યસ્થ આપી જ દીધો હોય તો આપને મધ્યસ્થ વર્ગ શોધવા માટે સૂત્રનો અહીંયા ઉપયોગ થશે નહીં. જે આપણે કરતા હતા ને એમ બરાબર એન છેદમાં બે, તો મધ્યસ્થ આપી દીધો હોય ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ નહીં કરવાનો અને ડાયરેક્ટ આપણે લખી દેવાનો છે. અહીં મધ્યસ્થ અહીં મધ્યસ્થ કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે, બરાબર? તો અહીંયા દેખો વર્ગની અંદર અઠ્યાવીસ અઠ્યાવીસ કયા ખાનાની અંદર આવે છે? તો વીસથી ત્રીસની અંદર આવે છે, બરોબર? તો આપણે એ ખાનાને બોર્ડર બનાવી દઈશું, બરોબર? આ અઠ્યાવીસ છે તો વીસની ત્રીસ વચ્ચે અઠ્યાવીસ આવતો હોવાથી આ ખાનાને આપણે બોર્ડર બનાવી દઈશું, બરાબર? તેથી મધ્યસ્થ વર્ગ કેટલો થશે? મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ કેટલો છે? વીસથી ત્રીસ, વીસ ત્રીસ છે, બરાબર? ચાલો હવે આપણે સૂત્ર લખીશું. એમ બરાબર L plus N two minus C F છેદમાં એફ ગુણ્યા એચ, બરાબર? તો ચાલો હવે આપણે અહીંયા અધઃ સીમા બિંદુ છે એને આપણે એલ તરીકે ઓળખીએ છીએ, બરાબર? આને એલ તરીકે ઓળખીએ છીએ અને આ જે બોર્ડર છે એની ઉપરની સંખ્યાને આપણે સીએફ તરીકે ઓળખીએ છીએ અને આને એફ તરીકે, બરોબર? જો અહીં એલ બરાબર કેટલા છે? તો વીસ. અને એન ટુ એન ટુ કેટલા છે? તો અહીંયા જે સાઠ સંખ્યા આપેલી છે એ આપણે એન ટુ છે, બરોબર? સાઠ છેદમાં બે એટલે ત્રીસ થઈ જશે. પછી સીએફ કેટલી છે? સીએફ પાંચ પ્લસ એક્સ, આ સીએફ છે, બરોબર? અને એફ કેટલી છે? વીસ. એફ બરાબર વીસ અને એચ બરાબર કેટલી? દસનો ગાળો છે, બરાબર? જીરોથી દસ, દસથી વીસ, એચ બરાબર દસ. આ લખવાનો મતલબ એટલો કે મિત્રો અહીંયા આપણે લખવામાં સરળતા રહી, બરોબર? તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ દાખલો. બરાબરની નીચે બરાબર હોવા જોઈએ. એલ કેટલા છે? વીસ પ્લસ એન ટુ ત્રીસ માઇનસ સીએફ પાંચ પ્લસ એક્સ. જો મિત્રો આ રીતના અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ હોય તો આપણે અહીંયા કૌંસ કરવા પડશે, બરોબર? કૌંસ એફ બરાબર કેટલા છે? વીસ ગુણ્યા એચ દસ. તો ચાલો આગળ વધીએ. વીસ પ્લસ, અને જો મિત્રો અહીંયા મધ્યસ્થ આપી દીધો છે, એમ બરાબર કેટલા છે અહીંયા? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરાબર? ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, ભૂલ ના થાય, બરોબર? તો હવે આગળ વધીશું. વીસ પ્લસ, આ જો કૌંસ ખોલીશું તો ત્રીસ માઇનસ પાંચ, આ પ્લસ માઇનસ શું થઈ જશે? તો માઇનસ એક્સ થઈ જશે, બરોબર? ગુણ્યા દસ, નીચે વીસ. જો હવે અહીંયા ઉડતા હોય એને ઉડાડી દઈએ, આ જીરો આ જીરો ઉડી જશે, બરાબર? અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. હવે આ આ હવે આ વીસ છે એને બરાબરની આ બાજુ લાવતા માઇનસ થઈ જશે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર બરાબર ત્રીસ માઇનસ પાંચ માઇનસ એક્સ, બરાબર? તો જો મિત્રો અઠ્યાવીસમાંથી વીસ બાદ કરીશું તો કેટલા રહેશે? આઠ પોઈન્ટ પાંચ, બરાબર? હવે અહીંયા ત્રીસમાંથી પાંચ બાદ કરીશું તો પચીસ માઇનસ એક્સ રહેશે, નીચે બે. જો મિત્રો આ બે છે એને આ બાજુ લાવતા આઠ સાથે ગુણાકાર થઈ જશે, બરોબર? બે ગુણ્યા આઠ પોઈન્ટ પાંચ બરાબર પચીસ માઇનસ એક્સ, બરાબર? આઠ દુ સોળ, સોળને અડધા આખા થઈ જશે એટલે સત્તર થઈ જશે. કુલ કેટલા થઈ જશે? સત્તર, બરાબર? પચીસ માઇનસ એક્સ. જો મિત્રો આ એ માઇનસ એક્સને આ બાજુ લાવતા ધન થઈ જશે અને પચીસ માઇનસ સત્તર કરીશું, બરાબર? તો એક્સ બરાબર કેટલા આવશે?
તો પચીસમાંથી સત્તર બાદ કરીશું તો અહીંયા આવશે મિત્રો આઠ, બરાબર? એક્સનું વેલ્યુ મળી ગઈ છે, એક્સનું મૂલ્ય. તો હવે આપણે શું વાયનું પણ મૂલ્ય શોધવાનું છે, બરોબર? આનું મળી ગયું છે, તો વાય માટે શું કરીશું? તો જો મિત્રો, અહીં કઈ સંખ્યા છે? એન. આ સંખ્યા લઈશું, એન બરાબર પિસ્તાલીસ પ્લસ એક્સ વાય, પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, આ સંખ્યા લઈશું, બરોબર? આપણે વાયનું મૂલ્ય શોધવા માટે. હવે એન બરાબર કેટલા છે? તો કે સાઠ, બરાબર? સાઠ. પિસ્તાલીસ પ્લસ એક્સનું મૂલ્ય અહીં કેટલું છે? આઠ પ્લસ વાય, બરાબર? ચાલો હવે સાઠ બરાબર પિસ્તાલીસમાં આઠ ઉમેરતા કેટલા થશે? તો ત્રેપન, બરાબર મિત્રો? ત્રેપન પ્લસ વાય થશે. હવે સાઠ બરાબરની આ બાજુ ત્રેપન આવશે તો આ ધન છે તો ઋણ થઈ જશે, તો માઇનસ ત્રેપન થઈ જશે, બરાબર વાય, બરાબર? ચાલો સાઠમાંથી આપણે ત્રેપન બાદ કરીશું તો કેટલા રહેશે? સાત. વાય બરાબર સાત. તો અહીંયા વાયનું મૂલ્ય મિત્રો મળી ગયું, બરાબર? અહીંયા એક્સનું મૂલ્ય આઠ અને વાયનું મૂલ્ય કેટલું? સાત છે, બરાબર? તો જો મિત્રો, અહીંયા આપણે દાખલો સરસ રીતે ગણી નાખ્યો છે. બહુ જ સહેલો દાખલો છે મિત્રો, પ્રેક્ટિસ કરવી પડશે. તો ચાલો મિત્રો, આપણે તેર પોઈન્ટ ત્રણના દાખલા નંબર એક અને બે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. હવે મળીશું દાખલા નંબર ત્રણ અને ચારની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.